નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટના લોહાનગરમાં કોલેરાનો વધુ એક કેસ નોંધાયો. દોઢ વર્ષનું બાળક કોલેરા સંક્રમિત. એક સપ્તાહ પૂર્વે શહેરમાં કોલેરાનો નોંધાયો હતો પ્રથમ કેસ. પોરબંદર સોમનાથ મેન હાઈવે ઉપર માધવપુર બીચ ઉપર એક મહિલાની લાશ મળી આવી. લીંબડીના દલિત યુવાનને ત્રણથી ચાર લોકોએ ઢોરમાર મારતા સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લીંબડીના દલિત યુવાનને ત્રણથી ચાર લોકોએ ઢોર માર માર્યો. સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી મોટાવાસ વિસ્તારના અને મથુરાપરા વિસ્તારમાં રહેતા અલગ અલગ સમાજના યુવાનો વચ્ચે બવાલ સર્જાઈ હતી. ત્યારે આ બાબતે બે દલિત યુવાનો સહિત દલવાડી સમાજના યુવાનો વચ્ચે સામસામી ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે મુકેશભાઈ મકવાણાના જણાવ્યા પ્રમાણે આજરોજ મકવાણા મુકેશભાઈ જેઓ આ વિસ્તારમાંથી કામ અર્થે પસાર થયા હતા, ત્યારે સામેના પક્ષના શ્યામજીભાઈ નામના એક વ્યક્તિનો ભેટો થતા જૂના ઝઘડાના સમાધાનની વાત મુકેશભાઈએ શ્યામજીભાઈ નામના વ્યક્તિને કરી હતી. ત્યારે સમાધાન માટે પૈસાની માંગણી કરવામાં આવી હતી. ત્યારે મુકેશભાઈએ કહ્યું હતું કે અમે મજૂરી કરીએ છીએ અને અમે પૈસા નહીં આપી શકીએ. આવું કહેતા બીજા ત્યાં ઊભેલા વ્યક્તિઓએ ધક્કા મુક્કી કરી હાથ ચાલાકી શરૂ કરી જાતિ વિરુદ્ધના શબ્દો વાપરી શ્યામજીભાઈ સહિતના અન્ય લોકોએ મને માર મારતા મારા ખિસ્સામાં પડેલ મજૂરીની રકમ છીનવીને જતા રહ્યા હતા અને આ સ્થળ પર મારું બાઇક પડ્યું હતું. ત્યારે એકસો આઠને અમે ફોન કરતા એકસો આઠ મારફતે મને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસાડ ખસેડવામાં આવ્યો. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવી હતી. ત્યારે આ માર મારવાનું કારણ હાલ થોડા સમય પહેલા થયેલ ઝઘડાના સમાધાનમાં બોલાવી જૂની અદાવત રાખી કરવામાં આવ્યું હોય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે લીંબડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
મારા મુકેશ મગનભાઈ છે, હું મોટા વાસમાં રહું છું. શામજીભાઈ એ રસ્તામાં નીકળ્યા તો મને કે હું શામજીભાઈને કીધું કે ઓલું પતાવવાનું શું છે, ઓલું સમાધાનની વાત હતી.
શું બતાવવાનું? કઈ?
શામજીભાઈ આ આ મેટર કાલે અમારે તો કે ઘરે આવે, મારા ઘરે ગયો તો એ ત્રણ ચાર જણા મને મારવા માંડ્યા અને મારા ખીચામાંથી ચૌદ હજાર રૂપિયા હતા, એમાંથી બાર તેર હજાર ચૌદ હજાર બાર હજાર તેર હજાર જેવું લઈ ગયા અને મને માર્યો અને કે ઢેઢા તમારે જેટલી એટ્રોસિટી કરવી હોય એટલી કરજો.
અમારું કંઈ ખાંડું નથી થવાનું કે અમારી પાસે જમીન જાગીર બધું, એટલે પચીસ પચાસ લાખ વાપરવા પડે તો મેં વાપરી નાખું. એટલે તમને મારવાનું, તારા ભાઈને હલવાડ્યો, હું તને હલવાડી દઈશ, ખોટો કેસ કરીને. આ રીતનો બનાવ થયો અને મને બહુ મારે છે.